મોડાસા શહેરમાં નીકળી ભવ્ય વૃક્ષ કાવડ યાત્રા. મોડાસામાં ઐતિહાસિક પર્યાવરણ સંરક્ષણ જાગૃતિ વૃક્ષ કાવડ યાત્રા. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી ટીમ દ્વારા છેલ્લા 212 રવિવારથી પ્રાણવાન સન્ડે અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં દર રવિવારે વૃક્ષારોપણ કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસમાં જળાભિષેકને લઈને કાવડ યાત્રાનો મહિમા વર્ષોથી પ્રચલિત છે, જે અનુરૂપ જન જનને પર્યાવરણ બચાવવા વૃક્ષારોપણ જાગૃતિ માટે વિશેષ સંદેશ આપવા મોડાસામાં ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ વૃક્ષ કાવડ યાત્રા મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રથી શુભારંભ થયો. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કલેક્ટર દ્વારા વૃક્ષરથનું પૂજન કરવામાં આવ્યું અને લીલી ઝંડી આપી આ યાત્રાનું પ્રસ્થાન કર્યું. યુવાઓ ખભે કાવડમાં શિવજીને પ્રિય એવા વૃક્ષોના રોપાઓ લઈ ચાલતા રહ્યા. ત્યારે મહાદેવ મંદિરમાં તેમજ છેલ્લે ઉમિયા મંદિર સંકુલમાં મહાદેવજીને ગંગાજળથી જલાભિષેક કરવામાં આવ્યો. રસ્તામાં આમ જનતાને તરુ પ્રસાદ રૂપે રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. સમાપનમાં છેલ્લે મારું ઘર મારું વૃક્ષ અભિયાનમાં વૃક્ષ ઉછેરમાં વિશેષ સહયોગ કરનાર ગ્રીન યોદ્ધાઓનું સન્માન સ્મૃતિચિહ્નથી કરવામાં આવ્યું.
મારું નામ જનક ઉપાધ્યાય છે. હું જીપીવાયજી મોડાસા યાની કે ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ સાથે પાછલા 3 વર્ષથી જોડાયેલો છું અને જીપીવાયજી મોડાસા 4000થી વધારે વૃક્ષો અત્યાર સુધીમાં વાવી ચૂક્યું છે અને તેને મોટા કરી ચૂક્યું છે. જીપીવાયજી મોડાસાનો મુખ્ય હેતુ માત્ર ખાલી વૃક્ષારોપણ કરવાનો નથી, પણ વૃક્ષોનું જતન કરવાનો પણ છે. એ હેતુને સિદ્ધ કરવા માટે આજે વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ આયોજનને ખૂબ સારી રીતે સફળ કર્યું છે અને સફળ કરવામાં લોકો સુધી સંદેશો પહોંચે કે પ્રકૃતિનું મહત્ત્વ શું છે, એ સંદેશો પહોંચાડવા માટે આજે એક વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
અહેવાલ ભરતસિંહ આર ઠાકોર, Lokarpan.